કોઈ પણ ફરાળી વાનગી સાથે સર્વ થાય તેવી આજે આપણે બનાવીશું ફરાળી ચટણી, જે એકદમ ટેસ્ટી બને છે, ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં બની જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરી. તો ફરાળી ચટણી બનાવવા માટે અહીં નારિયેળ લઈ લીધું છે, લીલું નારિયેળ લીધું છે, તેને આપણે છોલી લેશું. ત્યાર પછી અહીં તમે જોઈ શકો છો કે મગફળીના દાણા લીધા છે, જેને મેં કલાક પહેલાં પાણીમાં પલાળી મૂક્યા હતા. તો તમને આ સ્ટેપ ફોલો ન કરવો હોય તો તમે મગફળીને શેકીને પણ એડ કરી શકો છો અને આમને આમ કાચી પણ એડ કરી શકો છો. આ મગફળીને આપણે મિક્સીના જારમાં ઉમેરી દઈશું. હવે થોડો નાનું અદરકનો ટુકડો લઈ લેશું, તેને આપણે કટ કરીને એડ કરીશું. એક તીખું લીલું મરચું લેશું અથવા મોડું તમે લઈ શકો છો. હવે અહીં તમે જોઈ શકો છો કે મેં લઈ લીધું છે લીલું નારિયેળ. તો નાના નાના જે પીસ છે એ આપણે મિક્સીના જારમાં ઉમેરી દઈશું અને જે મોટા પીસ છે તેને આપણે ચાકુની વડે કટ કરીને એડ કરીશું, કારણ કે મિક્સીનું જાર બગડી ન જાય એટલા માટે આપણે થોડા તેના નાના પીસ કરી મૂકવાના છે. હવે થોડો ફુદીનો લઈ લેશું અને લીલા ધાણા જેને મેં ધોઈ લીધા છે, તો લીલા ધાણાને મેં અહીં કટ નથી કર્યા, આમને આમ હું તેને ઉમેરી દઈશ. થોડું અમથું જીરું લઈ લેશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું અને ખટાશ માટે આપણે લીંબુનો ઉપયોગ કરીશું. તો એક અડધો આખો ટુકડો આપણે લીંબુનો ઉમેરી દઈશું. એકદમ આ ચટણી ચટપટી એવી લાગશે. અને ત્યાર પછી આપણે થોડી દહીં ઉમેરીશું. તો બે મોટી ચમચી જેટલી દહીં ઉમેરી છે. દહીં થોડી ખાટી હશે તો ચટણી ખાવાની મજા આવશે. અને થોડી અમથી ખાંડ ઉમેરી છે. અહીં આપણે થોડું પીસી લીધું છે. હવે આપણે તેનામાં થોડું પાણી નાખી ફરી પાછું તેને પીસી લેશું, એટલે એકદમ સ્મૂધ ચટણી બનીને રેડી થઈ જશે. તો અહીંયા આપણી ઝટપટ બની જાય તેવી ફરાળી ચટણી બનીને બિલકુલ રેડી છે. તમે કોઈ પણ વાનગી સાથે તેને ખાઓ, એકદમ ટેસ્ટી એવી લાગશે. તો ફ્રેન્ડ્સ, તમને આજનો વિડીયો કેવો લાગ્યો છે મને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. આ વિડીયો ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો ફોલો જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય.